એકસો ને કંઈક બાવન વીઘા જમીન તો ગૌચરની ખોદી કાઢી છે.
અમારે જવું જ્યાં આવે તો સાહેબ કહેતા હોય આ લઈને બધું વીઆઈપી આ બધું ખોદી કાઢ્યું, કઈ રવા નથી દીધું.
સમાચારોમાં આગળ વાત કરીએ, એક મહત્વપૂર્ણ સમાચાર એ વિસાવદરની જેમ એ સુરેન્દ્રનગરથી સામે આવી રહ્યા છે. Visavadar બાદ હવે Surendranagarની અંદર મામલો મેદાને હોય એ પ્રકારના સમાચાર એ મળી રહ્યા છે. Visavadarની અંદર ગોચર જમીનો ખુલ્લી કરાવવા બાદ હવે Surendranagarના ખોડુ ગામના લોકોએ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા છે. ખોડુના પશુપાલકો અને ગામના લોકોએ ગોચરની જમીન મામલે રજૂઆત કરી હોય એ પ્રકારના સમાચાર મળી રહ્યા છે. ખોડુ ગામની સીમમાં થતું ગેરકાયદેસર ખનન અટકાવવા માટે રજૂઆત કરવામાં આવી છે. આ સાથે જ ગૌચર અને ખરાબાની જમીનોમાં ખનન થતું હોવાના આરોપો ગામના પશુપાલકો અને ગામના લોકોએ કરી છે. તાત્કાલિક ગૌચરની જમીનમાં ખનન અટકાવવા માટેની રજૂઆત કરવામાં આવી છે. ગૌચરની જમીન ખુલ્લી કરવામાં આવે તેવી માંગ એ ગામના લોકોએ જિલ્લા કલેક્ટર સુધી પહોંચાડી છે. ગૌચરની જમીનની અંદરથી ગેરકાયદેસર પથ્થરો કાઢી બ્લાસ્ટ કરવામાં આવતી હોવાની ફરિયાદો ગામના લોકોએ એ જિલ્લા કલેક્ટર સુધી રજૂઆત પહોંચાડી છે. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો એ ખોડુ ગામની સીમની અંદરના દ્રશ્યો છે. આ દ્રશ્યો એ કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરવા પહોંચેલા આ જે ખેડૂતો છે, જે પશુપાલકો છે, જે ગામના લોકો છે, એમના દ્વારા આ એ તમામ એ પુરાવાઓ જિલ્લા કલેક્ટરને આપવામાં આવ્યા છે. ખોડુ ગામની સીમમાં એ ગૌચર અને ખરાબાની જમીનની અંદર બ્લાસ્ટિંગ કરવામાં આવે છે, પથ્થરો કાઢવામાં આવે છે, જે ગેરકાયદેસર આખે આખું આ ખનન જે છે તે કરવામાં આવે છે. અને આ ગેરકાયદેસર થતું ખનન અટકાવવા માટે ખેડૂતોએ વારંવાર રજૂઆત કરી રહ્યા છે, તેમ છતાંય કોઈ કાર્યવાહી ન થતા મોટી સંખ્યામાં ખેડૂતોએ આ પ્રકારના પોસ્ટરો સાથે એ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરવા પહોંચ્યા હતા કે જ્યાં અમારા ગામમાં ખનન થતું અટકાવો, ગૌચર મારું ખાલી કરો. આ પ્રકારના બેનરો સાથે ખેડૂતો, પશુપાલકો અને ગામના લોકોએ રજૂઆત કરવા માટે પહોંચ્યા છે. જ્યારે રજૂઆત કરતા હતા એ દરમિયાન ખેડૂતોએ શું નિવેદન આપ્યા સાંભળો એ પણ.
આટલી ઉંમરે ઢોરા સારવા જવું છે, ખરાબ રવા દીધો નથી. અને ગાડીઓ રાતને દી ફરે છે, ગામના ને બહાર ગામના, વેરાવદરના રૂપાવટીના ઢોર અહીંયા સરવા આવે ગૌચરમાં ખરાબામાં. આ બધું ખોદી કાઢ્યું, કઈ રવા નથી દીધું. હવે બે ચાર ઢોરા રહ્યા, ગુજરાન ચલાવવા હું લઈને જઉં છું. બાકી આખું પાંચ હજાર ગાયું છે અમારા ગામના પાદરમાં, ત્રણ હજાર વેરાવદરમાં છે, હજાર બે હજાર રૂપાવટીમાં, બધા આડીની આવે ખોડુમાં. કોઈને અમારે અમારે જવું ક્યાં આવે તો સાહેબ કહેતા હોય આ લઈને બધું વીઆઈપી.
એમ
શું તમારી માંગ શું હે?
અમારે માગે કે અમારે ખરાબો અને ગૌચર ખાલી કરવું જોઈએ. પશુધન અમારે મેન છે, પશુધન તો અમનો અમારો ધંધો છે.
નહીં કરે તો શું કરશો?
નો કરે બીજું શું કરવી? સાહેબને અરજી કરવી, છેવટ અહીં આપી, અહીં કેવી કે ઢોરા માલ લઈને અહીં વી આપી, તમે કહેતો અહીં આવતા રહેવી, અમારે બી જવું જ આવે.
અમારા ગામની અંદર પાંચક હજાર પશુ છે. વેરાવદર, રૂપાવટી, અંકેવારિયા, ખોડું અને માલ ઢોરીને આ ખનીજ ખાતામાં ખોદવામાં આવ્યું છે, ખોદી કાઢ્યું છે બધું. એટલે લગભગ પચાસ ઓછામાં ઓછી એકસો ને કંઈક બાવન વીઘા જમીન તો ગૌચરની ખોદી કાઢી છે. અને માલઢોરવાળાને બહુ નડતર થાય છે, કારણ કે આ વસ્તુ રહીને ખોદકામ વીસ પચીસ વર્ષથી ચાલુ છે અને અવારનવાર ચાલુ જ રહેશે. ખનીજ ખાતાવાળા આવે તો બે દી આવીને આગું પાછું કરીને ગયા જાય, વળે પાછું ચાલુ ને ચાલુ રહ્યા છે.
પશુપાલકોની શું માંગણી તમારી?
પશુ પશુપાલકની માંગણી એવી છે કે આ વસ્તુ બંધ થવી જોઈએ, કારણ કે આ વસ્તુ માલઢોરવાળાની નડતર છે. ગમે ત્યાં માલઢોર સમાજ બધો ગિનાયતી લાગી જાય માલઢોરમાં, પશુપાલનવાળાને નડે, બીજાને કોને નડવાનું છે? ખોદકામ ચાલુ ગૌચરની અંદર અમારું માંગ એવી છે, ગૌચરની અંદર બંધ થવું જોઈએ. આ ગૌચર જે અમારી વસ્તુ છે એ માંગ છે.
નહીં થાય તો શું કરશો?
નહીં થાય તો આ માલઢોર લઈને આવી આવશું કલેક્ટરમાં. બીજું શું થાય? અમે એનો કોઈ રસ્તો જ નથી. આ અહીંયા આવવું પડશે અમારે કલેક્ટરની અંદર.
surendranagar કલેક્ટર કચેરી ખાતે અત્યારે જે અમારા ગૌચરની અંદર થતું ખનન અટકાવવા માટે આવેદનપત્ર દેવા માટે અમે અહીંયા આવ્યા છીએ. અમારી માલધારી સમાજની એક જ માગણી છે કે હાલ અમારી જે ગૌચરની જમીન છે એ ગૌચરની જમીનની અંદર મોટા પાયે ખોદાણ કરેલ છે અને હાલ પણ એ લોકો ખોદકામ કરી અને સફેદ પથ્થર કાઢવામાં આવે છે. જે કંઈ અમારું કિંમતી ખનીજ છે ગૌચર, એની અંદર એ લોકોએ કિંમતી ખનીજ કાઢી લીધેલ છે અને હાલ પણ એ લોકો ખનીજ કાઢે છે ત્યાં. તો અમારી એક જ માંગણી છે,
કયા કયા ગામની સીમ લાગે?
ખોડું, રૂપાવટી અને વેળાવદર ગામની ત્રણ સીમ અને જે જગ્યા ઉપર મુખ્ય માર્ગ છે એ મુખ્ય માર્ગ ઉપર આ લોકો હાઈફાઈ વિસ્ફોટ કરી અને રાહદારીઓને પણ ભયનો માહોલ ઊભો કરે છે, કારણ કે એ જગ્યા ઉપર વિદ્યાર્થીઓ અવારનવાર નીકળતા હોય છે. પછી મુખ્ય ગામ જવાનો માર્ગ છે વેળાવદર અને રૂપાવટી, એ જગ્યા ઉપર જવાના માર્ગ ઉપર આ લોકો અવારનવાર મોટા હાઈફાઈ વિસ્ફોટ કરતા હોય છે.
કેટલી જમીનમાં અંદાજિત ખોદકામ કરી નાખ્યું છે? કેટલા ટાઈમથી ખોદકામ ચાલુ છે?
અંદાજે મારા અંદાજે વીસેક વર્ષથી આ લોકો ખોદકામ કરે છે. અમારા માલધારીઓએ અગાઉ બે ચાર મારા અંદાજે બે હજાર ને ચારની સાલની અંદર ગૌચર ખરાબા છૂટા કરાવેલ, પણ તે જગ્યાએ તંત્ર દ્વારા બે પાંચ દિવસ માટે બંધ કરાવેલ. પછી આજ અમે છેલ્લા ત્રણ મહિનેથી લડવી છીએ. અમે અવારનવાર આવેદન આપીએ એટલે અધિકારીઓ આવીને એક બે ગાડી પકડીને એમનું કામ દેખાડી દે, પછી પાછું હતું એમને ચાલુ થાય.
શું તમારી માંગ શું છે?
અમારી માંગ માંગ મુખ્ય એ જ છે કે અત્યારે જે ચોટીલાની અંદર પ્રાંત અધિકારી એચ ટી મકવાણા સાહેબ છે, એમને જો ચાર્જ આપવામાં આવે બે મહિના પૂરતો તો જ આ ખનીજ અટકાય એમ છે. બાકી હાલ
કેટલા શખ્સો દ્વારા?
મારા અંદાજે વીસથી પચીસ મોટા મોટા બસો બસો પાંચસો પાંચસો ફૂટના ખાડા કરી નાખેલ છે અને હાઈ ટેન્શન લાઇન ઉપરથી નીકળે એની એ જગ્યા ઉપર વિસ્ફોટ કરે છે. અને છાસઠ કેવી સબસ્ટેશન છે જે જેની અંદર પાંચથી સાત ગામને વીજળી મળે છે, એ જ જગ્યા ઉપર આ લોકો એના દસ મીટરના અંતરે હાઈફાઈ વિસ્ફોટ કરે છે.
જો નહીં ઉકેલ આવે તો શું કરશો આગામી સમયમાં?
નહીં ઉકેલ આવે તો ત્રીસ દિવસની અમે અલ્ટિમેટમ આપીએ છીએ તંત્રને. જો ત્રીસ દિવસમાં આની અંદર થતું ખનન જો નહીં અટકાવવામાં આવે અને ગૌચરની જમીન અને ખરાબાની જમીન સાર્વજનિક જો છૂટી કરાવવામાં નહીં આવે તો ત્રીસ દિવસની અમર અંદર અમારા માલધારીઓએ અમારો માલઢોર લઈ અને કલેક્ટર ઓફિસમાં ધામા નાખવાની ફરજ પડશે.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो ज़रूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार। Wait, we have a three step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो ज़रूरी है ना बॉस।